નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. લાસ્ટ ટાઈમ મેં જે ધૂન આપ સૌને શીખવાડી હતી શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન, એ જ ધૂનને આપણે તાલ સાથે લેવાની છે. તાલ રૂપક, આપણે રૂપક તાલ વિશે મેં તમને સમજાવ્યું છે, શીખવાડ્યું છે. એ પ્રમાણે તમે જો પ્રેક્ટિસ કરી હશે તો તમે તાલ સાથે આસાનીથી વગાડતા થઈ જશો, એમાં બહુ મોટી વાત નથી. પણ ધ્યાન ખાલી શું રાખવાનું છે? તાલી અને ખાલી. તો રૂપક તાલ વગાડીને તમને પહેલાં ફિંગરિંગમાં હું તાલ સાથે વગાડીને બતાવું છું, પછી હાર્મોનિયમ સાથે તાલ સાથે વગાડીને બતાવું છું. જુઓ, તીન તીન ના ધીન ના ના ધીન ના ના તીન તીન ના ધીન ના ના ધીન. તો વજન ક્યાં આવે છે? એક અહીંયા આ ધીન, આ ધીન, બરાબર, ચોથી અને છઠ્ઠી માત્રા ઉપર. તો એ બંનેનું વજનનો ખ્યાલ રાખીને તમે વગાડશો. હવે જો હું ઉપાડું છું, તીન તીન ના ધીન. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ, હરણ ભવ ભય દારુણમ શ્રી રામ. નવ કંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ, હરણ ભવ ભય દારુણમ શ્રી રામ. મ્યુઝિક. શ્રી રામ શ્રી રામ શ્રી રામ. કંદર્પ અગણિત અમિત છબી નવનીલ નીરજ સુંદરમ, પતપીત માનહુ તડિત રુચિ સુચિ નવમી જનક સુતાવરમ, હરણ ભવ ભય દારુણમ શ્રી રામ. હવે તાલ સાથે ધીન ધીન તા તા ધીન ધીન તા તા તીન તીન ના. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ, હરણ ભવ ભય દારુણમ શ્રી રામ. નવ કંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ હરણ ભવ ભય દારુણમ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ. કંદર્પ ગણિત અમિત છબી નવનીલ નીરજ સુંદરમ પતપીત માનહુ તડિત રુચિ શુચિ નવમી જનક સુતાવરમ હરણ ભવ ભય દારુણમ શ્રી રામ શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ હરણ ભવ ભય દારુણમ શ્રી રામ.
તો મિત્રો, આ જે લોકોને ગાવાનું શીખવું છે એ રીત એ લોકો આ રીતના ફિંગરિંગ ઉપર પ્રેક્ટિસ કરીને પહેલાં ગાતા શીખી લે. જેને ગાતા અને વગાડતા શીખવું છે એ પહેલાં ફિંગરિંગ ઉપર ગાતા શીખી જાય, પછી તાલ સાથે વગાડવાની પ્રેક્ટિસ કરજો, કારણ કે પ્યોર ક્લાસિકલ તાલ છે એટલે તમને થોડી ઘણી મુશ્કેલી ચોક્કસ પડશે. પણ આત્મવિશ્વાસ, ધીરજ અને શ્રદ્ધા રાખીને મહેનત કરતા રહેજો, ચોક્કસ તમને આવડશે, એની મારી શત પ્રતિશત ગેરંટી છે. તો આવજો મિત્રો, આવતી વખતે ફરીથી મળીશું નવા રાગ સાથે અથવા તો બીજો કોઈ ગીત મળશે આ તાલમાં તો એ આપણે આગળ વધારીશું. તો આવજો મિત્રો, ગુડ બાય, ગુડ ડે.